શ્રાવણનો ત્રીજો સોમવાર પૂર્ણિમા રક્ષાબંધનનો સુભમ સમયવય થતા શ્રી સોમનાથ તીર્થમાં ભાવિકોનો મહાસાગર એકઠો થયો હતો વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિરના દ્વારો ભક્તો માટે ખુલ્લા મુકાયા હતા ત્યારે કતારબંધ ભાવિકો સોમનાથ દાદાના દર્શન પ્રાપ્ત કરી ધન્ય થયા હતા સોમનાથ મહાદેવને સવારનો શૃંગાર રાખડીઓનો ઉપયોગ કરી મહાદેવને અલંકૃત કરાયા હતા અને સમગ્ર વિશ્વની રક્ષાની કામના કરવામાં આવી હતી

ચુંદડી સાથે જે શણગાર કરીને પાલખી યાત્રા કાઢવામાં આવી છે તેમાં પણ હજારો ભાવિકો ખૂબ ઉત્સાહભેર જોડાયા છે આજે પૂર્ણિમા હોવાથી પૂર્ણ ચંદ્રની કળા અને સોમનાથ માટે તો ચંદ્ર તેના આદ્ય સ્થાપક છે તેવા સાયમ શૃંગારના દર્શન પણ કરીને લોકો ખૂબ ધન્યતા અનુભવશે તેમાં મને શંકા નથી આજે ગુજરાતમાંથી જ નહીં દેશના દરેક રાજ્યમાંથી ભાવિકો આ પ્રથમ લોકોને પસંદ પડે છે પ્રસાદીની માંગ તો ખૂબ વધારે રહે છે જ રીતે ધજા પૂજા હોય કે સ્વામેશ્વરની પૂજા હોય યજ્ઞ હોય કે મહામૃત્યુંજયનો યજ્ઞ હોય દરેક પ્રકારના ધાર્મિક વિધિ વિધાન માટે લોકોમાં અકલ્પ્ય ઉત્સાહ છે તેનાથી સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ કર્મચારીઓ અધિકારીઓ સૌને એ વાતનો સંતોષ છે કે લોકોની કરોડો લોકોની આસ્થાને એક સાકાર કરવા માટે અમે નિમિત્ત માત્ર બન્યા છીએ ભગવાન સોમનાથ સૌને સુખી રાખે એવી મંગળ પ્રાર્થના